જેસાવાડાનો આ છે ગોળ ગધેડાનો મેળાના જે માણસો છે આ બાજુથી જઈ રહ્યા છે. આ બાજુ ગોળ ગધેડાના મેળામાં માનવ મહેરામણનો જે ઉમટો છે એ આપણને જોઈ શકાય છે. આ છે ગોળ ગધેડાના મેળાનો આજનો જે નજારો છે એ આપણને જોઈ શકાય છે. અહીંયા ખૂબ જ ભાડ ભીડ છે. અહીંયા કોઈ ગાડી આગળ જઈ નહીં શકે એવી અહીંયા ભીડ જામેલી છે. આપ જોઈ રહ્યા છો કે ગોળ ગધેડાના મેળાનો આનંદ. અહીંયા ખૂબ માણસો ગોળ ગધેડાના મેળામાં આવતા હોય છે, પોતાની આગવી ઓળખ સાથે અહીંયા આવતા હોય છે ગોળ ગધેડાના મેળામાં. આપ જોઈ રહ્યા છો તે ખૂબ અહીંયા યુવાનો છે, યુવાનો ખાસ કરીને હેલે ચડતા હોય છે ત્યારે આ ગોળ ગધેડાના મેળામાં આપણને જોઈ શકાય છે. અહીંયા શેરડીનું પણ એટલું જ મહત્ત્વ છે. આ જોઈ શકો છો શેરડી છે, એ શેરડીના અહીંયા આટડીઓ લાગેલી છે. છોકરાને પણ ખૂબ આનંદ આવતો હોય છે. આવી રીતે ઘરેણાં પહેરીને પણ આવતા હોય છે. જે ગોળ ગધેડાનો મેળો છે એ જેસાવાડાનો આ ખૂબ જાણીતો, જૂનો અને જાણીતો મેળો છે. આપ જોઈ રહ્યા છો તે.